નમસ્કાર. શિક્ષણની દુનિયામાં એક બહુ મોટો બદલાવ આવી રહ્યો છે, જેનું નામ છે હોલિસ્ટિક પ્રોગ્રેસ કાર્ડ. ચાલો, આજે આપણે ઊંડાણપૂર્વક સમજીએ કે આખરે આ છે શું અને એ આવનારી પેઢીના ભવિષ્યને કઈ રીતે અસર કરી શકે છે. આ સમજવા માટે ચાલો થોડું પાછળ જઈએ, પોતાના સ્કૂલના દિવસોમાં. પેલું report card યાદ છે, જેમાં એક બાજુ વિષયો હોય, બીજી બાજુ માર્ક્સ અને છેલ્લે શિક્ષકની એક નાની નોંધ? બસ, એનું આખું ધ્યાન ફક્ત પરીક્ષાના પરિણામ પર જ રહેતું હતું, ખરું ને? તો જે બદલાવની વાત આપણે કરી રહ્યા છીએ એ કોઈ નાનો સૂનો નથી. આ બદલાવ છે પરીક્ષાના માર્ક્સ પર આધારિત એકતરફી નિર્ણયથી આગળ વધીને બાળકના સાચા વિકાસ પર કેન્દ્રિત એક સંવાદ તરફ જવાનું. મતલબ કે આ માત્ર એક રિપોર્ટ નથી, પણ એક આખી સપોર્ટ સિસ્ટમ છે. તો સવાલ એ છે કે આ હોલિસ્ટિક પ્રોગ્રેસ કાર્ડ, જેને ટૂંકમાં hpc કહેવાય છે, એ આખરે છે શું અને એવી તે કઈ વાત છે જે એને થ્રી સિક્સટી ડિગ્રી બનાવે છે? જો, આને માર્ક્સની યાદી સમજવાની ભૂલ ન કરતા. એનાથી ઘણું વધારે છે. આ તો બાળકની શીખવાની આખી સફરની વાર્તા કહે છે. એ ખાલી એ નથી બતાવતું કે બાળક ક્યાં પહોંચ્યું, પણ એ પણ બતાવે છે કે એ ત્યાં સુધી પહોંચ્યું કેવી રીતે. એટલે કે આખી પ્રક્રિયા પર ફોકસ છે. અને આને થ્રી સિક્સટી ડિગ્રી કેમ કહેવાય છે? કારણ કે એમાં બાળકની પ્રગતિનું ચિત્ર દરેક ખૂણેથી જોવામાં આવે છે. એમાં માત્ર શિક્ષકો જ નહીં, પણ માતા પિતા શું વિચારે છે, એના મિત્રો શું કહે છે અને સૌથી અગત્યનું, બાળક પોતે પોતાના વિશે શું માને છે, એ બધું જ સામેલ હોય છે. આનાથી જ તો એક સંપૂર્ણ ચિત્ર ઊભું થાય છે. પણ હવે મોટો સવાલ એ થાય કે અચાનક આટલા મોટા અને મૂળભૂત ફેરફારની જરૂર પડી જ કેમ? તો આ કોઈ રાતોરાત આવેલો વિચાર નથી. આ ભારતની નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસનો એક મુખ્ય હિસ્સો છે, જેનો મૂળ હેતુ જ એ છે કે શિક્ષણને ગોખણપટ્ટીના ભારમાંથી બહાર કાઢીને સાચી સમજ અને કૌશલ્ય તરફ લઈ જવામાં આવે. અને આનો મુખ્ય પાયો છે ક્ષમતા આધારિત મૂલ્યાંકન. સાદી ભાષામાં કહીએ તો ફોકસ એ વાત પર નથી કે બાળકને કેટલું યાદ છે. ફોકસ એ વાત પર છે કે બાળક જે શીખ્યું છે તેને વાસ્તવિક જીવનમાં કેટલું વાપરી શકે છે. એટલે કે જ્ઞાન કરતાં તેના ઉપયોગ પર વધુ ભાર. તો આ ક્ષમતા સુધી પહોંચવાનો એક સ્પષ્ટ રોડમેપ છે. એક મોટું લક્ષ્ય નક્કી થાય છે, પછી તેને નાના નાના શીખવાના ઉદ્દેશ્યોમાં વહેંચવામાં આવે છે અને છેવટે એવા પરિણામો તરફ પહોંચાય છે જેને સ્પષ્ટપણે માપી શકાય. એકદમ વ્યવસ્થિત પ્રક્રિયા. ચાલો, હવે સૌથી રસપ્રદ ભાગ પર આવીએ. આ નવી સિસ્ટમ પરંપરાગત માર્ક્સ કે ગ્રેડ વગર કામ કેવી રીતે કરે છે? જવાબ એકદમ સરળ છે. અહીં કોઈ આંકડા કે અક્ષરો નથી. આખી સિસ્ટમ ફક્ત ત્રણ સરળ, તરત સમજાઈ જાય એવા પ્રતીકો પર આધાર રાખે છે. તો આ પ્રતીકો છે વર્તુળ, ત્રિકોણ અને સ્ટાર. જો વર્તુળ હોય તો એનો અર્થ છે કે બાળક હજી શીખવાની શરૂઆત કરી રહ્યું છે. ત્રિકોણ એટલે કે બાળક હવે એ વાતને સમજી ગયું છે અને જાતે તેનો ઉપયોગ કરી શકે છે. અને સ્ટાર, સ્ટારનો મતલબ છે કે બાળકે એ વિષયમાં મહારત મેળવી લીધી છે.
કેટલી સરળ અને પ્રોત્સાહક પદ્ધતિ છે ને? અને ખાસ યાદ રાખવા જેવી વાત એ છે કે આ મૂલ્યાંકન ફક્ત ભણવા લખવા પૂરતું નથી. એમાં શારીરિક વિકાસ, સામાજિક અને ભાવનાત્મક વિકાસ અને જ્ઞાનાત્મક વિકાસ જેવા અનેક ક્ષેત્રોનો સમાવેશ થાય છે. આ જ તો છે સાચો સર્વાંગી વિકાસ, જ્યાં બાળકના દરેક પાસા પર ધ્યાન અપાય છે. તો આટલી ચર્ચા પછી આ સમગ્ર પરિવર્તન પાછળનો મૂળ વિચાર શું છે? તે માત્ર એક સિસ્ટમ નથી, પણ એક આખી સહાયક પ્રણાલી છે. આ એક વાક્ય આખી વાતનો સાર કહી જાય છે. આ કાર્ડનો હેતુ બાળક પર હોશિયાર કે નબળાનો ઠપ્પો મારવાનો બિલકુલ નથી. એનો હેતુ તો એક એવી પ્રોફાઇલ બનાવવાનો છે જે એના વિકાસની સફરમાં મદદ કરે, એક માર્ગદર્શક બને. આનાથી થશે શું? મૂલ્યાંકન હવે વર્ષમાં એકવાર થતી ઘટના નહીં રહે, પણ ઘર અને શાળા વચ્ચેનો એક સતત ચાલતો સંવાદ બની જશે. અને આ સંવાદનો એકમાત્ર ધ્યેય હશે બાળકનું કલ્યાણ. શિક્ષણ પ્રત્યેનો આ નવો અભિગમ આપણને બધાને ભવિષ્ય માટે એક બહુ શક્તિશાળી વિચાર પર લાવીને ઊભા રાખે છે. તો અંતે એક વિચાર સાથે આપણે સૌ છૂટા પડીએ. જરા કલ્પના કરો કે જો આપણું ધ્યાન માત્ર માર્ક્સ અને પ્રદર્શન પરથી હટાવીને બાળકની સાચી પ્રગતિ પર કેન્દ્રિત કરવામાં આવે તો? તો આપણા બાળકોનું અને આપણા દેશનું ભવિષ્ય કેવું અદ્ભુત હોઈ શકે.